ઓઇલના ધંધામાં નફો અપાવવાનું કહી કરોરૂપ પડાવી લેનારને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધડકી લીધો ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ હતી ભરત હિંસુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાદોડીયા સાથે સંપર્ક થયો હતો જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટીક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીને ફરિયાદી ભરત સિંહુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી ઓઈલના ધંધામાં વાર્ષિક 25% ટકા નફો છે એવું કહીને પ્રવીણે ભરત સિંહુ પાસેથી એક દસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા ભરતને આ રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો આ ઉપરાંત વાર્ષિક 25% ટકા નફો તે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી નોટ પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ હર્ષ તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવીને પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાય હોવાથી પ્રવીણ ભાલોડિયા હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે